આજે મીડિયાના માધ્યમથી મેં દમણની જનતા તો નહીં મળે મારા માટે, એ તો મારું એક ઘર પરિવાર છે. મેં આગળ એક મારા ન્યૂઝ મીડિયાના માધ્યમથી આવેલા કે તનોજભાઈ બી 2024નું લોકસભાનું ઇલેક્શન લડશે, તો એ બાબતે મેં એક ખુલાસો કરવા માગું કે 2024નું ઇલેક્શન હમણે હાલ પૂરતું મેં લડવા નથી માગતો, કારણ કે બે ચાર લડવાથી એક દમણની આપણી જે જનતા છે એનું એક ખૂન થાય, એક શોષણ થાય. ખાસ કરીને મેં મારા દમણના પરિવાર, દમણ દીવના પરિવારને એક ખાસ જણાવવા માગું કે વોટ, મતદાન એક અવશ્ય કરજો. બીજું કે આ એક ચૂંટણી એક વસ્તુ એવું છે કે ભાઈ ભાઈનો ઝઘડો થાય, પિતા પુત્રનો ઝઘડો થાય, દોસ્ત દોસ્તનો ઝઘડો થાય, કુટુંબીમાં ઝઘડો થાય અને એ એક ક્રોધ મરતા દમ તક એ ભૂલતા નથી અને સાથે જાય છે, તો એક આપસમાં એક ઝઘડો નહીં કરે. બીજું કે મારા પર જે મારું આ ન્યૂઝમાં આવેલું કે તનોજભાઈ ઇલેક્શન લડવાનું, તે બાબતે પછી મારા પર જે ફોન આવ્યા, મને જે રૂબરૂ મળ્યા અને મને જે આશ્વાસન આપ્યું કે તનોજભાઈ, અમે તારી સાથે છે, એમનું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન કે એમણે મારા પર એક વિશ્વાસ રાખ્યો, તો એક એ વિશ્વાસ કાયમ રહેશે. ઇલેક્શન આજે છે, કાલે નહીં મળે. પણ મેં મારા લોકોને કહેવા માગું છું કે આ તનોજ પટેલ તમારા વચ્ચે રહેશે. નેતા લોકો તો ઇલેક્શન લડે, એક મંચ પર બેસે, ઇલેક્શન પછી ભૂલી જાય છે જનતાને. અમે ભૂલવાળા નથી, કંધે કંધો મિલાઈને સુખ દુઃખમાં સાથે રહીશ. બીજું કે આ એક આજે એક મનથી એક દીપ પ્રગટાવતો છું દમણ દીવ માટે અને સુખ દુઃખમાં સાથે રહીશ. અને મારું એક એનજીઓ છે શિવશક્તિ સેના કરીને, એનું એક ત્રિશૂળ છે, તો એક ત્રિશૂળ એક અમારો લોગો રહેશે. અને આજે નવરાત્રિ છે, બીજો દિવસ છે, તો એ શિવજીનું બી ત્રિશૂળ પ્રિય પ્રિય છે અને માતાજીનું બી ત્રિશૂળ પ્રિય છે. તે ત્રિશૂળનો સાથ લઈને, ઉપરવાળાનો સાથ લઈને દમણ દીવના મારા લોકોમાં સુખ દુઃખમાં તન મનથી સાથે રહીશ અને લડતો રહીશ.
આવનાર સમયમાં તમને એવું લાગે છે કે કોઈ પાર્ટીને સમર્થન કરશો તમે આગળ જતા?
હા, પાર્ટીમાં આજે ત્રાહિમામ છે દમણ દીવની જનતા, જે લોકલ નોકરી નહીં મળી, કામ ધંધા છીનવાયા, બહુ બધા દુઃખી છે. તો જો ખરેખર એ લોકોના પ્રશ્નો હલ કરી શકે ને ખાલી બોલવા પૂરતું નહીં, પણ એ લોકો કહે કે હા, અમે ઇલેક્શન પછી જીતીને અવશ્ય આ બધા જે દુઃખ છે, જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરશું અને લોકલ નોકરી છે ને જે જે કઠિનાઈ છે તેમાંથી પાર પાડશે તો તેમને સમર્થન આપશું.
તમને એવું કેમ લાગે છે કે આ ઇલેક્શન તમારે ન લડવું જોઈએ? અચાનક તમારા મગજમાં કેમ એવો વિચાર આવ્યો?
આમાં શું છે કે લડવાનું નહીં લડવાનું નહીં, પણ આમાં બીજેપીથી લાલુભાઈ અને કોંગ્રેસથી કેતનભાઈ અને ઇન્ડિપેન્ડન્ટ ઉમેશભાઈ. ઉમેશભાઈ બી થોડા કામ કરેલા છે, કેતનભાઈ બી એમના સાંસદ ડાયરો હતો ત્યારે કામ કરેલા છે. બીજેપીની તો વાત કરો તો મોદીજી છે જ. એટલે એક લડવાથી, જો મારા લડવાથી એની રાજનીતિનું કોઈ વર્તુળ અલગથી ફરી જાય અને ફાયદો જે નહીં થવાનાને જો થઈ જાય તો મેં એના માટે લડવાનું યોગ્ય નહીં સમજ્યો માટે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.